વાપી નજીકના પંડોરમાં ઓવરટેક કરી રહેલા ટેમ્પાની ટક્કર બાઇકને લાગી હતી અને આ અકસ્માતમાં બાઇક ચાલકનું મોત નીપજ્યું હોવાનો બનાવ સામે આવ્યો છે. આ બનાવ અંગેની ફરિયાદ વાપી ડુંગરા પોલીસ મથકમાં કરવામાં આવી હતી. વાપી ડુંગરા પોલીસ સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર પારડી તાલુકાના અંબાજ ગામમાં હિતેશ વિષ્ણુભાઈ પટેલ રાબેતા મુજબ સવારે 9:30 વાગ્યાની આસપાસ કામ ઉપર નીકળ્યા હતા. પંડોર એગ્રો સેન્ટરની બાજુમાં રાતાથી પંડોર જતા મુખ્ય માર્ગ ઉપર અકસ્માત સ્થળે લોકો એકત્રિત થયા હતા અને તે જોવા ગયા તે જ સમયે બાઇક સાથે ટેમ્પાનું અકસ્માત થયું હતું અને બાઇક ચાલક તેમના કુટુંબી ભાઈ મનોજનો પુત્ર રોનક હતો અને તેને માથાના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. રોનક બાઇક લઈને જઈ રહ્યો હતો તે સમયે પૂરપાટ ઝડપે દોડી રહેલા ટેમ્પાના ચાલકે ઓવરટેક કરવા જતા ટક્કર લાગી અને અકસ્માત સર્જ્યો હતો. આ અકસ્માત બાદ ટેમ્પોનો ચાલક વાહન છોડીને ત્યાંથી ભાગી છૂટ્યો હતો. ઈજાગ્રસ્ત થયેલાને 108 એમ્બ્યુલન્સ દ્વારા વાપી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. આ બનાવ અંગેની ફરિયાદ વાપી ડુંગરા પોલીસ મથકમાં હિતેશ પટેલે કરી હતી. પંડોર ગામે ટેમ્પો બાઇક અકસ્માતમાં યુવાનનું મોત નીપજ્યું છે. આ દુર્ઘટનામાં બાઇક સવાર યુવાનને એક બેદરકારીપૂર્વક દોડતા ટેમ્પોના ચાલકે જોરદાર ટક્કર મારી અને અથડામણ એટલી ભયાનક હતી કે યુવાનનું મોત નીપજ્યું અને પરિવારનો એકમાત્ર દીકરો ગુમાવતા ઘરમાં પણ શોકનો માહોલ છવાયો છે. અકસ્માત બાદ ટેમ્પોનો ચાલક ઘટના સ્થળેથી ફરાર થયો હતો. પોલીસે આરોપી સામે IPC કલમ 281 જોખમી વાહન ચલાવવું, 106 સ્વરક્ષામાં અકસ્માતે જાનહાનિ માટેની કલમ, તપાસ મુજબ 125 વિશેષ પરિસ્થિતિ કલમ તેમજ મોટર વાહન અધિનિયમની કલમ 177 સામાન્ય ટ્રાફિક ભંગ અને 184 જોખમી ડ્રાઇવિંગ હેઠળ ગુનો નોંધ્યો છે. હાલ પોલીસે ફરાર ચાલકની શોધખોળ શરૂ કરી છે અને વધુ તપાસ હાથ ધરી છે. બાઇક ચાલકને ટેમ્પો ચાલકે અકસ્માત કરીને ગંભીર રીતે અકસ્માત સર્જ્યો. આ અકસ્માતમાં યુવાનનું મોત નીપજ્યું, જો કે ટેમ્પોનો ચાલક ઘટના સ્થળથી ફરાર થયો હતો. તે જ દરમિયાન પોલીસે ગુનો દાખલ કરી તેની શોધખોળ શરૂ કરી છે. પોલીસે તેની તપાસ શરૂ કરી છે. હજુ ટેમ્પોનો ચાલક હાથમાં આવ્યો નથી. મરનાર રોનકના સગા સંબંધીને જણાવ્યું કે તેઓ અંબાજના સરપંચ તથા પંડોળના સરપંચને પૂછવા પહોંચ્યા અને તેમને કોઈ જાણ પંચ કેસ માટે કરવામાં આવી હતી કે નહીં તે પૂછતા જાણવામાં આવ્યું કે પંડોર તથા અંબાજના સરપંચોને કોઈ પણ જાણ કરવામાં આવી ન હતી તેમ મરનારના સગા સંબંધીઓ જણાવી રહ્યા છે. અને ટેમ્પો પોલીસ ચોકીમાં જમા કરવામાં આવ્યો છે, પણ મરનારનું બાઇક હજુ પણ ત્યાં જ રોડ ઉપર પડ્યું છે એવું મરનાર વ્યક્તિના સગા સંબંધીના મુખેથી સાંભળવામાં આવ્યું છે. હવે પોલીસ આના પર કોઈ કડકથી કડક કાર્યવાહી કરશે કે કેમ એ પણ જોવું રહ્યું.